બેચરાજી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક પિતાએ સ્ટાફ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હંગામો સર્જાયો. મળતી માહિતી મુજબ, બેભાન હાલતમાં સારવાર માટે લાવવામાં આવેલા પુત્રની સારવારથી અસંતુષ્ટ પિતાએ શરૂઆતમાં ગાળાગાળી કરી હતી. બાદમાં ફરજ પર હાજર નર્સને લાફો ઝીંક્યો હતો. આ દરમિયાન અન્ય સ્ટાફ સાથે પણ ઝપાઝપી થઈ હતી. જ્યારે કેન્દ્રના એકાઉન્ટન્ટ બાબુભાઈ છોડાવવા આવ્યા ત્યારે પિતાએ તેમને ધક્કા મારી ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. હાલમાં આ મામલે બહુચરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, બેચરાજી આરોગ્ય કેન્દ્રમાં પિતાનો હંગામો સામે આવ્યો છે, જેમાં પિતાએ સ્ટાફ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. અસંતુષ્ટ પિતાએ ફરજ પરની નર્સને લાફો ઝીંક્યો હતો. એકાઉન્ટન્ટને ધક્કા મારી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ સમગ્ર મામલાના સીસીટીવીમાં કેદ થયો છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો આ ઉદ્ધતાઈ ભર્યું વર્તનથી ખૂબ જ અસંતોષ ફેલાયો છે. બેચરાજી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આ ઘટના બની હતી. એક પિતાએ સ્ટાફ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હંગામો કર્યો હતો. વાત કરવામાં આવે તો બેભાન હાલતમાં સારવાર માટે લાવવામાં આવેલા પુત્રની સારવારથી અસંતુષ્ટ પિતાએ શરૂઆતમાં ગાળાગાળી પણ કરી હતી. બાદમાં ફરજ પર હાજર નર્સને લાફો પણ માર્યો અને આ દરમિયાન અન્ય સ્ટાફ સાથે પણ ઝપાઝપી થઈ હતી. જ્યારે કેન્દ્રના એકાઉન્ટન્ટ બાબુભાઈ છોડાવવા આવ્યા ત્યારે પિતાએ તેમને ધક્કા મારીને ગાળાગાળી કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલમાં આ મામલે બહુચરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મહત્વના સમાચાર જણાવી દઈએ મહેસાણાથી, તો પિતાએ એકદમ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું આરોગ્ય કેન્દ્રમાં, જેનાથી સમગ્ર સ્ટાફમાં ચકચાર મચી ગયો હતો. સમગ્રમાં સૌ લોકોમાં ગભરાટનો માહોલ ફેલાઈ ગયો હતો. ત્યારે જણાવી દઈએ, પિતાએ પોતાના પુત્રની અસંતુષ્ટ સારવારથી બધા પર હુમલો કર્યો, ગાળાગાળી કરી અને ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું, જેનાથી આરોગ્ય કેન્દ્રમાં ખૂબ જ વિચિત્ર માહોલ સર્જાયો અને આ સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ છે અને આ સીસીટીવીથી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ.